વલભીપુર ખાતે માનવ સેવા ગ્રુપ દ્વારા સુડતાલીસમાં ભવ્ય ફ્રી નિદાન અને આયુર્વેદિક કેમ્પ યોજાયો. વલભીપુર ખાતે માનવ સેવા ગ્રુપ દ્વારા શ્રી વાઘસ્વામી મહારાજની જગ્યામાં સુડતાલીસમાં ભવ્ય ફ્રી નિદાન અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દી નારાયણ પહોંચ્યા હતા, જેમને ઉપસ્થિત તબીબ દ્વારા નિદાન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ સો દર્દીઓની આંખની તપાસ કરી ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આવતા મહિના આવી જશે. બે ત્રણ મહિના પછી આવી જશે. ચશ્મામાં દેખાય.
એ વાર લાગે, ત્રણ ચાર દિવસનો ટાઈમ લાગે.
નિકુંજભાઈ, પૂછીએ છીએ તમે દાઢી રાખવાનું.
તમારે પાસે તો કાંઈક કામ કરવું ને સાહેબ.
પાસે દવા જેવું કરે ને મારા નંબર એવા તો એથી ફેર કરે.
થોડી જ છે.
એ પણ પ્રેમ ઓલું કરે છે કાઉન્ટર.
દેખાય ચોખ્ખું હવે.
વલભીપુરમાં આવેલ શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ શ્રી મોંઘીબાની જગ્યાના મહંત શ્રી જયરામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર આજે વલભીપુરમાં ભવ્યાતિ ભવ્ય સુડતાલીસમો ફ્રી નેત્રનિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાયો. આયુર્વેદિક કેમ્પ યોજાયો, તેમાં આંખની તપાસમાં દોઢસોથી કરતાં વધારે દર્દીઓએ લાભ લીધો. તેમાંથી આડત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા. તેમજ આયુર્વેદિક કેમ્પમાં પણ બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. તેમાં પણ ભાવનગરના ડૉક્ટર નિલેશ વાઢેર સાહેબ દ્વારા શરીરના તમામ રોગની તપાસ નિઃશુલ્ક કરી આપી અને પચાસ ટકા રાહત દરે દવાનું વિતરણ સ્થળ પર કરવામાં આવ્યું. તેમજ ભાવનગરથી પધારેલ પરેશભાઈ ડાભી દ્વારા આંખના નંબરની તપાસ નિઃશુલ્ક કરી આપી અને રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ આજના દાતાશ્રી દ્વારા મોતિયાના ઓપરેશનમાં જનાર દર્દીઓ માટે જમવાની વ્યવસ્થા પણ કરેલ. તેમજ અન્ય દાતાશ્રી દ્વારા આજના આજના કેમ્પમાં આવનાર તમામ દર્દીઓ માટે ચા પાણી તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરેલ અને સાથે સાથે નાસ્તાની પણ વ્યવસ્થા કરેલ. તેમજ આવનારી અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસ તેમજ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસનો કેમ્પ બંધ રહેશે, જેની સર્વે દર્દીઓએ નોંધ લેવી. તેમજ આવનારી અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસનો કેમ્પ રાબેતા મુજબ ચાલુ રહેશે, જેની સર્વે દર્દીઓ નોંધ લીધી લેવી. તેમજ આજના કેમ્પમાં આવનાર તમામ આજના કેમ્પના દાતાશ્રીઓનો આ આજના કેમ્પના દાતાશ્રીઓનો તેમજ પત્રકાર મીડિયા ભાઈઓનો તથા માનવ સેવા ગ્રુપના તમામે તમામ સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમના થકી આજે અમારો આ સુડતાલીસમો કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે. તે બદલ માનવ સેવા ગ્રુપ તમામે તમામ પત્રકાર મીડિયા ભાઈઓનો, અમારા માનવ સેવા ગ્રુપના તમામે તમામ સભ્યશ્રીઓનો તથા ગામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.